નવસારી શહેરનાં રેલવે સ્ટેશન વિસ્તારની ઘટના છે. નવસારી રેલવે સ્ટેશન ખાતે આવેલા જવાહર નામની રેસ્ટોરન્ટના પુલાવમાંથી જીવાત નીકળી હતી. યુવક સ્ટેશન ખાતે આવેલ જવાહર રેસ્ટોરન્ટમાં જમવા આવ્યો હતો, એ દરમિયાન બની હતી આ ઘટના. પુલાવમાંથી જીવાત નીકળવાની ઘટના રેસ્ટોરન્ટના સંચાલકને જાણ થતાં રેસ્ટોરન્ટ સંચાલકે હાથ ઊંચા કરી લીધા હતા. ચોમાસા દરમિયાન આવી ઘટના બનતી હોવાનું રટણ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ સમગ્ર મામલાને લઈને કાર્યવાહી કરે એવી માંગ ઉઠી છે. અગાઉ પણ આ રેસ્ટોરન્ટમાંથી જમવામાંથી જીવાત નીકળવાની ઘટનાઓ સામે આવી રહી છે. Story report by Sunil Barodiya.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.